નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. અંજારમાં 700 નંદીઓ માટે ગરમીથી બચવા ઠંડા ફુવારા મૂકવામાં આવ્યા. ગુજરાતની પ્રથમ નંદીશાળામાં ભગવાનને ચડાવાયેલા દાડમ પીરસવાની ભક્તિમય કામગીરીથી સેવાભાવી. અંજાર ખાતે આવેલી પ્રખ્યાત નંદીશાળામાં આજે એક વિશિષ્ટ અને હૃદયસ્પર્શી સેવા કાર્યનું આયોજન કરવામાં આવ્યું હતું. સચ્ચિદાનંદ મંદિરના મહંત ત્રિકમદાસજી મહારાજના સ્નેહ સંપર્ક અને માર્ગદર્શન હેઠળ 700 નંદીઓ માટે ગરમીમાં ફુવારા મૂકવામાં આવ્યા છે, તેમજ પૌષ્ટિક ફળ દાડમનું વિતરણ કરવામાં આવ્યું હતું. હાલ ગરમી વધી છે ત્યારે મૂક પશુઓ પણ પરેશાન છે. આ સ્થિતિમાં નંદીશાળા ખાતે આવેલ ચાર શેડની ઉપર ફુવારા ગોઠવવામાં આવ્યા છે, જેથી કરીને નંદીઓ ઠંડકનો અનુભવ કરી શકે. આ ઉપરાંત નંદીઓના સ્વાસ્થ્ય અને પોષણમાં વધારો કરવા ફળ અપાઈ રહ્યા છે. ઉનાળાની ઋતુમાં દાડમ જેવી રસાળ ફળો પશુઓને ઉર્જા અને તાજગી પ્રદાન કરે છે. અંજાર નંદી શાળા છેલ્લા અનેક વર્ષોથી સેવાભાવી કાર્ય માટે જાણીતી છે. અહીં રોજિંદા 700 જેટલી નંદીઓ માટે સુચારુ રીતે રહેવા, ખાવા અને તબીબી વ્યવસ્થા ઉપલબ્ધ છે. નંદી શાળાના સેવા કાર્યમાં ત્રિકમદાસજી મહારાજની અદ્ભુત ભૂમિકા અને તેમની નિષ્ઠા ઉત્તમ ઉદાહરણરૂપ છે. આ પ્રસંગે અનેક ભક્તજનો અને સ્થાનિક રસિકજનો પણ ઉપસ્થિત રહી પોતાની સેવાઓ આપી રહ્યા છે. અંજાર નંદીશાળા દ્વારા ભવિષ્યમાં પણ આવા અનેક કલ્યાણકારી કાર્યક્રમનું આયોજન થતા રહેશે તેવું જણાવાયું છે. Story Bharat Thakor, Abhi crime news.
Radhe Radhe. અત્યારે આપણે ભારતની અને ગુજરાતની કે કચ્છની કહી શકાય એવી નંદી શાળા એટલે ગોવર્ધન નંદી શાળા મધ્યે રહેલા છીએ હાજર. અત્યારે આપણે જોઈએ છીએ કે લગભગ 45થી 46 ડિગ્રીનું તાપમાન પહોંચી જતું હોય છે કચ્છમાં લગભગ દર વખતે. આ વખતે પણ 45 ઉપર ગયું છે. એના માટે થઈ અને લોકો તો પોતાની હિસાબે એસી બેસાડી શકે, ઘણું બધું કરી શકતા હોય, પણ નંદીઓ માટે શું, પ્રાણીઓ પશુઓ માટે શું? એના માટે થઈ અને ગોવર્ધન નંદી શાળાના બધા ભેગા થઈ વિચાર્યું કે આપણે કંઈક કરી શકીએ. કદાચ પંખા બેસાડીએ તો ગરમ લૂ આવે અને એમાંથી પક્ષીઓ પણ નીચે પાંખમાં નુકસાન પહોંચાડશે. એટલે છેલ્લે શું વિચાર્યું કે આપણે ફાઉન્ટન, એટલે જેને ફુવારા કહી શકીએ, જે કથાઓ સત્સંગોમાં હોલમાં આદે આદે જે સત્સંગ કથા થતી હોય છે આપણે ફુવારા જોતા હોય છે, એ જ રીતના ફુવારાની વ્યવસ્થા ગોવર્ધન નંદી શાળા મધ્યે કરવામાં આવી છે આ વખતે. એના ફુવારાની આપણે જોઈ શકીએ છીએ, ફુવારા ચાલુ થઈ ગયા છે. એટલું જ નહીં પણ એના માટે પૌષ્ટિક આહાર જોઈએ, જેને કહી શકાય કે આપણે તો આંબા ખાઈ શકીએ, સકટેટી ખાઈએ કે દાડમ આદે ખાઈએ. એના માટે થઈને અત્યારની સિઝન ચાલી રહી છે, દાડમની સિઝન ચાલી રહી છે, તો એના માટે થઈને 80થી 90 મણ નંદીજીને આપણે દાડમ પીરસ્યા હતા. અને આવનાર દિવસોમાં સકટેટીનો જે પ્રસાદ હોય સકટેટી પીરસવામાં આવશે. જ્યારે કચ્છી કેસર કહી શકાય આંબાની સિઝન આવશે ત્યારે આંબાનો રસ પણ એ નંદીજીને પીરસવામાં આવશે. કેમ કે આપણે માનવ વચ્ચે અને પશુ વચ્ચે કોઈ ભેદભાવ ન હોવો જોઈએ. માનવ પશુ સેવા, માનવ સેવા જ પશુ સેવાને સમજીને ભાવથી સમગ્ર નંદીજીની સેવા થઈ રહી છે. અને આજે લગભગ 700 જેવા નંદીઓ ગોવર્ધન નંદી શાળા અંજાર મધ્યે આવેલા છે. સરસ મજાની સેવા થઈ રહી છે. સંગીત દ્વારા પાણી બિસ્લરીનું અને સરસ મજાનું બંને ટાઈમની અને ખોરાક પીરસવામાં આવતી હોય છે. અને ટ્વિંકલ એટલે ફુવારાની વ્યવસ્થા પણ આ વખતે કરવામાં આવી છે. સૌના આશીર્વાદથી સરસ રીતે કાર્ય ચાલુ છે. સૌને જય ગૌ માતા, જય શ્રી સચ્ચિદાનંદ. રાધે.